અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં કલેક્ટર દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં જિલ્લા કલેક્ટર સહિતની ટીમ દ્વારા વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સમગ્ર ગુજરાતમાં બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં કલેક્ટરની ટીમ દ્વારા બ્રિજ નિરીક્ષણ દરમિયાન જિલ્લામાં વધુ એક પુલિયું ક્ષતિગ્રસ્ત હોવાનું સામે આવતા આ પુલિયા પરથી વાહનો માટે મોડાસા નગરથી સબલપુર ગ્રામ્યને જોડતા પુલિયાને બંધ કરવામાં આવ્યો છે. બંધ કરાયેલ પુલિયાના સેમ્પલ લેવા માટે કંપનીની ટીમ પહોંચી હતી. અરવલ્લી જિલ્લાના કુલ એંસી જેટલા બ્રિજ અને નાના મોટા પુલિયા આવેલા છે, જેનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સ્પષ્ટ સૂચના પછી શુક્રવારના દિવસે આ અરવલ્લીની આખી ટીમે, અમે દસ ટીમ, જેમાં વેરિયસ ડેપ્યુટી કલેક્ટર્સ હતા, કલેક્ટર અને ડીડીઓ પોતે હતા, એવી દસ ટીમ બનાવીને અમે દરેક બ્રિજની તપાસ કરી છે. અરવલ્લીમાં નાના મોટા પંચાયત અને સ્ટેટના મળીને લગભગ એંસી જેટલા બ્રિજીસ આવેલા છે, જેમની સ્થળ તપાસ ટેકનિકલ ટીમ સાથે થઈ અને એમની ઊંડાઈપૂર્વક અમે એક રિપોર્ટ પણ એક તૈયાર કરી છે, એમાં કયા ક્રિટિકલ છે. એમાં આજે અમે સબલપુર બ્રિજ પણ પર આવ્યા છે, જે સબલપુર પોલીસ સ્ટેશનથી ધોબીઘાટ તરફ જાય છે. આ ક્રિટિકલમાં જણાવવા આવ્યું છે અને એમાં અમે એમને ભારી વાહનો માટે બંધ કરીએ છીએ. આજે એમના જાહેરનામા કરવાના છીએ. એમાં ઓનલી ટુ વ્હીલર જઈ શકે. ચેતવણીનું બોર્ડ ઓલરેડી લગાવી દીધું છે. સાથે સાથે બોર્ડર પર અણસોલ અને ઈસરી બાજુ આ પહેલેથી આ રસ્તા બંધ હતું ભારી વાહનો માટે. આ રિપેરમાં અત્યારે આ અપ્રૂવ થયું છે અને કામ જ્યાં સુધી ચાલુ થાય અમે ડાયવર્ઝન આપ્યું છે, તો એમાં પણ જે છે જાહેરનામા કર્યું છે અને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બાકી સતત અમારી ટીમો જે છે એ કોઈ પણ રસ્તા ખરાબ નહીં રહે અને જોખમી નહીં રહે, ખાસ કરીને બરસાતના સિઝનમાં, એના માટે ટીમ કટિબદ્ધ છે.
મારું નામ વણઝારા મોહનભાઈ છે. હું અમદાવાદ ફોરેન્સિક લેબમાંથી આવું છું. હું અત્યારે અરવલ્લી જિલ્લાની અંદર જેટલા બી બ્રિજ જે કન્ડિશન ખરાબ છે ત્યાં કલેક્ટ જિલ્લા કલેક્ટરે જે જાહેર કર્યું છે કે અહીંથી વાહન પ્રસાર નહીં થવાના, ત્યાં હું ટેસ્ટિંગ માટે અત્યારે આવેલો છું. અત્યારે હું ત્રણથી ચાર જગ્યાએ હું ટેસ્ટિંગ કરી ચૂક્યો છું અને અત્યારે આ પાંચમી જગ્યાએ હું ટેસ્ટિંગ કરવા માટે આવ્યો છું. અને મારું ટેસ્ટિંગનું કામ એ છે કે કોર કટિંગ કરી અને સેમ્પલ ફોરેન્સિક લેબની અંદર પહોંચાડવાનું છે. હાલ હું અત્યારે કુંડલનો બે દિવસ આગળ કુંડલ જગ્યાએ હું કરીને આવ્યો છું, એના પછી વણિયોલ કરીને આવ્યો છું અને અત્યારે હું સાબલીની અંદર આવ્યો છું.
Mahendra Prasad, S twenty four news, Aravalli.